ભારતીય રેલવે મુસાફરો માટે લઈને આવી છે એક ગેમ ચેન્જિંગ સુવિધા. હવે ટિકિટ કન્ફર્મેશનની ચિંતા ખતમ, કારણ કે રેલવે ચોવીસ કલાક પહેલાં ચાર્ટ જાહેર કરશે. આ નવી સિસ્ટમનું ટ્રાયલ રાજસ્થાનના બિકાનેર ડિવિઝનમાં શરૂ થઈ ગયું છે. આ ઉપરાંત તત્કાલ ટિકિટ બુકિંગ માટે આધાર વેરિફિકેશન ફરજિયાત થશે. ચાલો જાણીએ આ નવી પહેલની વિગતો.
અત્યાર સુધી ટ્રેનના પ્રસ્થાનના ચાર કલાક પહેલાં જ ટિકિટ કન્ફર્મેશનની ખબર પડતી, પરંતુ હવે રેલવેની નવી સિસ્ટમ ચોવીસ કલાક પહેલાં ચાર્ટ જાહેર કરશે. છ જૂનથી બિકાનેર ડિવિઝનમાં શરૂ થયેલું આ ટ્રાયલ સકારાત્મક પરિણામો આપી રહ્યું છે, જેથી હવે લાંબા અંતરની મુસાફરી કરતા મુસાફરોને વેઇટિંગ લિસ્ટની ચિંતામાંથી રાહત મળશે. આ સિસ્ટમ હાલ એક ટ્રેન પૂરતી મર્યાદિત કરાઈ છે. આ ઉપરાંત રેલ મંત્રાલયે તત્કાલ ટિકિટ બુકિંગને સુરક્ષિત કરવા પણ મોટો નિર્ણય કર્યો છે. હવે એક જુલાઈ બે હજાર પચીસથી ઓનલાઈન તત્કાલ ટિકિટ માટે ઈ આધાર વેરિફિકેશન ફરજિયાત થઈ જશે. પંદર જુલાઈથી આધાર આધારિત ઓટીપી વેરિફિકેશન પણ જરૂરી થશે. આનાથી ટિકિટની કાળાબજારી અને બોટ્સનો ઉપયોગ રોકાશે. આધાર લિંક્ડ આઈઆરસીટીસી એકાઉન્ટ ધરાવતા યુઝર્સને બુકિંગમાં પ્રાથમિકતા મળશે. મહત્વનું છે કે રેલવેએ છેલ્લા છ મહિનામાં બે પોઈન્ટ ચાર કરોડ શંકાસ્પદ આઈઆરસીટીસી એકાઉન્ટ્સ નિષ્ક્રિય કર્યા છે. એકસો ત્રીસ મિલિયન યુઝર્સમાંથી બાર મિલિયન આધાર વેરીફાઈડ છે. મુસાફરોને એકાઉન્ટ વેરીફાઈ કરાવવા અપીલ કરવામાં આવે છે, જે બાદ આ સુધારાથી કન્ફર્મ ટિકિટ મેળવવી વધુ સરળ બનશે અને મુસાફરોનો અનુભવ પણ વધુ વિશ્વસનીય બનશે. ભારતીય રેલવેની આ નવી પહેલ મુસાફરો માટે રાહત લાવશે. ચોવીસ કલાક ચાર્ટ અને આધાર વેરિફિકેશનની ટિકિટ બુકિંગ હવે સરળ અને સુરક્ષિત બનશે. Bureau report, T V thirteen Gujarati.